નમસ્કાર દર્શક મિત્રો, કાનાબાર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલાના મીરાનગર મિની બગદાણામાં આજે વિશેષ કાર્યક્રમ યોજાયો. રાજુલાના મીરાનગર ખાતે બાપા સીતારામ તેમજ બગડેશ્વર મહાદેવનું મઢુલીએ આજે પૂજ્ય બગદાણાવાળા બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવેલો, જેમાં આરતી, મહાપ્રસાદ, રામધૂન, બહેનો દ્વારા કીર્તન સહિતનો વિશેષ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ જગ્યાને મિની બગદાણા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં સંજયભાઈ ધાખડા, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, મનીષભાઈ વાઘેલા, વિનુભાઈ શ્રીરામ, નિકુંજભાઈ પંડિત, ચિરાગભાઈ જોશી, સંજયભાઈ જોશી, શહેરના તમામ આગેવાનો અને વેપારી મિત્રો, રાજકીય કાર્યકરો સહિતની ટીમ હાજર રહેલી.
સાહેબ, આજે રાજુલા મીરાનગર ખાતે આપ આવ્યા છો અને સરસ મજાની આજે બાપુને બજરંગદાસ બાપાની જે પુણ્યતિથિ કહેવાય છે, તિથિ ઉજવાય છે, તો આપ શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
હું તો એટલું ચોક્કસ કહું છું કે આજનો દિવસ બહુ પાવન છે, કારણ કે આજે પૂજ્ય બજરંગદાસ બાપાની પાવન પુણ્યતિથિ અને એમાંય આજે આ મીરાનગરના આંગણે આપણે આમ કહીએ ને તો મિની બગદાણા ઉપસ્થિત થયું છે. અહીંનું જે વાતાવરણ છે, અહીંયાના લોકોનો જે અપાર પ્રેમ છે અને બાપા પ્રત્યેની જે શ્રદ્ધા છે એ જોઈને ગદગદિત થઈ જવાય છે. એટલે એટલું ચોક્કસ કહીએ કે બજરંગદાસ બાપાએ આપણને જે શીખ્યું છે, એમના જીવનમાંથી આપણે જે ગ્રાહ્ય કરીએ છીએ, બસ એ જ વસ્તુ આપણે અહીંયા અનુભવી રહ્યા છીએ. એટલે મને તો આવીને ખૂબ ખુશી થઈ છે કે અહીંનું વાતાવરણ, અહીંયાનો પ્રેમ અને એવું ચોક્કસ કહીએ કે ક્યાંક અહીંયા એ ચેતનાઓ સજીવન રહી અને આપણને સૌને પ્રેરણા પૂરી પાડી રહી છે, એનો આપણે સૌ અનુભવ કરી રહ્યા છે. સૌને પણ આ પાવન પુણ્યતિથિએ પ્રણામ કરીએ છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.